Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ફરાળ માટે બટેટાના ફરાળી ઢોકળા. તો એના માટે આપણે અહીંયા બે બટેકા, એક ઈનોનું પાઉચ અને થોડા લીલા ધાણા આપણે સુધારીને લઈ લીધા છે અને એક વાટકી જેટલો સાંબો લીધો છે. કોઈ આને મોરૈયો પણ કહે છે, તો એક વાટકી અથવા તો એક કપ તમે લઈ શકો છો. એના ચોથા ભાગના આપણા સાબુદાણા લીધા છે. એક વાટકી જેટલું આપણે દહીં લીધેલું છે. અહીંયા એક ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. સ્વાદ મુજબ મીઠું, એક ચમચી ખાંડ ને એક લીંબુનો રસ લીધો છે. અને જે જરૂરિયાત પ્રમાણે આપણે પાણીનો ઉપયોગ કરશું એ બેટર બનાવવા માટે. અને આ બટેટાને આપણે કાચા જ મિક્સર જારની અંદર ક્રશ કરવાના છે અને સાંબાને અને સાબુદાણાને બેયને સરસ આપણે લોટ તૈયાર કરવાનો છે મિક્સર જારની અંદર. તો પહેલાં આપણે એને પીસી લેશું. તો આ બે આપણે સરસ પીસી લેશું. તો અહીંયા સરસ આપણું આ લોટ તૈયાર થઈ ગયો છે, એટલે કે આપણે જે ઢોકળાનો લોટ તૈયાર કરીએ એવો લોટ જેવું તૈયાર થઈ ગયું છે. તો આપણે એક વાસણની અંદર આપણાને લઈ લેશું. અને 10થી 15 મિનિટ સુધી આપણે આને પલાળી દઈશું. દહીંને આપણે પહેલાં મિક્સ કરી દઈશું. અહીંયા દહીં બહુ ખાટું નહીં ને મોડું નહીં એવું દહીં લીધું છે મેં. તો હવે અહીંયા આપણે પાણી ઉમેરશું. અડધા ગ્લાસ, આ ગ્લાસ અડધા ગ્લાસ, નાનો ગ્લાસ છે એ અડધા ગ્લાસ જેટલું, આશરે તમે અડધા કપ જેટલું પાણી ઉમેરજો. પછી આપણે ઉમેરશું, એટલે આપણે ટોટલ અડધો કપ જ પાણી ઉમેરવાનું થશે. અહીંયા આપણે બેટર તૈયાર કરી લીધું છે. હવે આને આપણે 10 મિનિટ રેસ્ટ થવા દેશું, પલળવા દેશું આને, એટલે આથો આવવા દેશું આને. આપણે જે બટેકા લીધા છે એને આપણે છોલી લેશું. આપણે બેટર બનાવીને રાખ્યું એને 5 મિનિટ થઈ ગઈ છે અને 5 મિનિટમાં આપણે બે બટેકા છોલી અને મિક્સર જારમાં આને ક્રશ કરવાના છે. બટેકાને સુધારીને પીસવાના છે.
તો હવે આપણે આને પીસી લેશું. તો અહીંયા આપણે બટેકાને પીસી લીધા છે. હવે આપણે જે બેટર બનાવીને તૈયાર રાખેલું એમાં આ બટેકાને પીસેલા છે એ ઉમેરી દેવાના છે. તમારે બટેકા ન પીસાતા હોય તો એકાદ બે ચમચી જેટલું પાણી ઉમેરી અને બટેકાને પીસી લેવાના. આપણે બટેકાને પીસીને મિક્સ કરી દીધા છે. તો અહીંયા હવે આપણે સ્વાદ મુજબ મીઠું, આદુ મરચાંની પેસ્ટ અને ખાંડ, એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. આપણા ઢોકળા એકદમ સોફ્ટ એવા થાય. અહીંયા આપણે 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. તમે ફરાળમાં હળદર ન ખાતા હોય તો તમે અહીંયા સ્કીપ કરી શકો છો. આ બધું સરસ આપણે મિક્સ કરશું. હજી આ બેટરને આપણે પાતળું કરવાનું છે. જે મિક્સર જારની અંદર આપણે બટેકા પીસેલા એની અંદર થોડું પાણી ઉમેરીને આની અંદર ઉમેરશું અને બેટરને થોડું પાતળું કરવાનું છે. જેમ આપણું બેટર વ્યવસ્થિત પાતળું હશે ને એમ આપણા ઢોકળા બહુ મસ્ત એવા થશે. તો અહીંયા આપણું બેટર બરાબર સરસ તૈયાર થઈ ગયું છે. બરાબર થઈ ગયું. અને આપણે અહીંયા લીલા ધાણા પણ મિક્સ કરી દઈશું. ઈનો પણ અહીંયા આપણે ઉમેરી દઈશું. આખું પાઉચ આપણે ઈનોનું ઉમેરી દઈશું. અહીંયા આપણે લીંબુ પણ ઉમેરી દઈશું, એક લીંબુનો રસ. બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. હમણાં શ્રાવણ માસ આવી જ રહ્યો છે, તમારે આ ગમે ત્યારે ફરાળમાં બનાવી શકો છો. વ્રત ઉપવાસમાં તમે આ ઢોકળા ખાઈ શકો છો. આપણે ડીશમાં તેલ લગાવી લીધું છે અને એમાં બેટર આપણે ઉમેરી દઈશું. આપણે ઢોકળિયાની બે ડીશ લીધી છે, બે ડીશની અંદર અડધું અડધું ઉમેરી દીધું છે. અને હવે આપણે આને ઢોકળિયામાં સ્ટીમ થવા 10થી 15 મિનિટ સુધી આપણે આને સ્ટીમ થવા દઈશું. ઉપરથી થોડું આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરશું. મસ્ત એવો આપણા ઢોકળાનો દેખાવ આવે.
12 મિનિટથી સ્ટીમ થાય છે, આપણે ખોલીને હવે જોઈ લેશું. તો આપણું ચાકુ સરસ ક્લીન આવે છે, એટલે આપણા ઢોકળા એકદમ સરસ ચડી ગયા છે. તો આપણે એને ઠંડા થોડી વાર થવા દઈશું, પછી જ આપણે એમાં કાપા પાડશું. તો હવે આપણે કાપા પાડી લઈશું. અહીંયા જો સાઈડ ઉપર આપણે થોડું પાણી પડેલું છે ઓજ. તો તૈયાર છે અહીંયા વ્રત કે ઉપવાસ માટે બટેટાના ફરાળી ઢોકળા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.